આ ગીત આખું જબરું છે, આપે સાંભળ્યું. આ કસુંબીનો રંગ એવું ગીત છે કે આખું કોઈ પ્રોગ્રામ એવો કોઈને કરવો હોય ને તો આખા પ્રોગ્રામમાં આખી રાતમાં જેટલો આપણો પ્રોગ્રામ હાલે આખા પ્રોગ્રામમાં આ ગીતની પેલી કડી ઉપાડીને છેલ્લી પૂરી કરી અને એની વચ્ચે જે વાતો આવે એ કરતા જઈને એક ગીત સિવાય કાંઈ ન બોલીને તોય પ્રોગ્રામ પૂરો થઈ જાય, એટલા આના અર્થો છે. પણ આ બધા બેઠા છો, સંસ્કૃતિ સભર માણસો બેઠા છે, માતાઓ બહેનો બેઠા છે. આમાં મેઘાણી લખે છે કે પોતાની પત્નીની પગની પેની એના ઉપર ચુંબન કર્યું હોઠ અડાડીને પતિએ, આવું આમાં વાત આવે છે. તો કાયદેસર જોઈ તો સંસ્કૃતિ અને સંસ્કારના ગીતો હોય એમાં આવું બધું ન આવવું જોઈએ. પગની પેની મહેંદી ઉપર ચુંબન કરે તો આવું કસુંબીના રંગ જેવા મજબૂત ગીતમાં કેવું હોય, પણ આ તો મેઘાણી છે. એનો પુરાવાની વાત નાનકડી કરી દઉં તમને. ચુંબન ક્યારે કર્યું એમ? પગની મહેંદી પર, પગની પેની ઉપર મહેંદી, ત્યાં બે હોઠ અડાડીને એના પતિએ ચુંબન કર્યું. હવે વિચાર થાય કે આ સંસ્કારની સંસ્કૃતિના ગીતોમાં આવું બધું ન હોવું જોઈએ ને, પણ ક્યારે કર્યું એ ચોખવટ સાંભળજો. એટલે આ કડી છેલ્લી કડી છેલ્લી વાત નાનકડી ચાલુ સંગીતમાં આપને કહી દઉં કે યુદ્ધના મેદાનમાં લડવા માટે ગયેલો ભારત વર્ષનો, ભારત દેશનો સુરવીર યુદ્ધના મેદાનમાં લડે છે. લડતા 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 માથું કપાઈ ગયું, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ. ઘડીક રાખો, હવે આ છેલ્લી કડી છે, હવે રાખી દો, હવે ઘડીક બેસી જાઓ, બેસી છેલ્લે ભેળા કરી લેજો. હા, પૈસો પ્યાર કરાવે દુનિયામાં, પૈસો પ્યાર. હા હા, એટલે યુદ્ધના મેદાનમાં સુરવીર લડ્યો અને લડતા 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 તરવારના ઝાટકો લાગ્યો, દુશ્મનનો કચડુક ધૂપ કરતું માથું નોખું પડ્યું. યુદ્ધના મેદાનમાં માથું પડ્યું, દુશ્મનો ભાગી ગયા, રાષ્ટ્રનું રક્ષણ થયું. એની પત્ની હતી, એને સતી થવું હતું. એ પત્નીને સતી થવા માટે પોતાના પતિનું માથું લેવા માટે કીધું, કોઈ લઈ આવ્યું માથું યુદ્ધના મેદાનમાંથી અને પુરાતન સત ચડ્યું. એ સતી ચિતા ખડકાવે છે, ચિતા ઉપર બેઠી, ખોળામાં માથું લઈને ચિતા ઉપર બેહવાનું હોય. એ ખોળામાં માથું લે ને સતી થાય ને એટલે પદ્માસન વાળે, એટલે પગની બે પેની ઉપર આવે, પદ્માસન વાળી એટલે આવે ને પેની ઉપર આવે ખોળામાં. એ પેની સતી નારી હતી, સતી થવા બેઠી, એની પગની પેની બે ઉપર આવી, ઉપર મોઢું રાખીને ખોળામાં પતિનું માથું રાખ્યું, હાથમાં માળા લીધી અને ચિતા અગ્નિદાહ દીધો. જાડ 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 ભવાની ભવાની ન જાગે ન જોવે ન હાલે ન ડોલે ગુપતિ ન સતી ગરંતી ગિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ઉદાનમ અપાનમ ન જેઘી ન જેઘી ન માતા ન તાતા. ઈ જાડ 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 અગ્નિ બળવા મંડાણી. એમાં થોડાક લાકડા બળ્યા વધારે એટલે અગ્નિને ઠપાટ લાગી પવનની.
પવનની ઠપાટ લાગી ને એની હારે પવન લાગ્યો ને સીતા થોડી ખળભળી, સતી છે આમ હલબેલ્યા. એટલે જે માથું સુરવીરનું પોતાના પતિનું ખોળામાં હતું એને પવનની ઠપાટ લાગીને આમ ઉપર મોઢું હતું ને એ માથાને આમ ઠપાટ લાગી આમ થયું અને આ પદ્માસન હતું. એટલે ઈ સુરવીરના બે હોઠ છે એ સતી નારી એની પત્નીની પેની અડ્યા. મેઘાણી કે ન્યા કસુંબીનો રંગ પીધો, આવી રીતે કસુંબીનો રંગ પીધો. આ હા હા, એ ઈ હોઠ ની આમ પદ્માસન વાળું ખોળામાં માથું હતું એટલે મેઘાણી કે મારા ભક્તોના ટપુરથી ટપકેલો મસ્તી પર ચાખ્યો કસુંબીનો. હે એની વાલી દિલદારાની પગની પેની પરથી ચૂનો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો, રાજ મને લાગ્યો કસુંબીનો, રાજ મને લાગ્યો કસુંબીનો, મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ, ડાયરાને લાગ્યો કસુંબીનો રંગ, આ કેરિયાને લાગ્યો કસુંબીનો રંગ, આ બેનડીને લાગ્યો કસુંબીનો રંગ, આ યુવાનોને લાગ્યો કસુંબીનો રંગ. સત સનાતન ધર્મની જય, દ્વારકાધીશની જય, 9 લાખ લોબડિયાળીની જય, ભારત માત કી જય, આજ કા આનંદ કી જય, ભૂદેવો કી જય, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. એટલે છેલ્લે મારે કસુંબીનો રંગ મેઘાણીને આપણે યાદ કરીએ એટલા માટે તો મારી જનનીના, મારી જનનીના, હવે જનનીના, મારી જનનીના હૈયામાં પોટંતા પોટંતા પીધો કસુંબીનો રંગ. હે એના ધારાએ ભારાએ પાયો હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. પેલા સંસ્કાર માના ઉદરમાંથી મળ્યા, પછી ધાવણમાંથી મળ્યા, પછી ક્યાંથી મળ્યા? મારી બેલડીના, મારી બેલીના, કોઈ બેલીના, બેલીના, બેલડીના કંઠે કંટા દરડામાં ભોળ્યો કસુંબીનો રંગ. એની ભીષણ મેરા પહાડો નિદ્રાડો જે તોડ્યો કસુંબીનો હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આજે કરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે ને સૂતી ગોપી જાગે, પાવા વાગે ને સૂતી ગોપી જાગે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે.
મારા ભક્તોના, મારા ભક્તોના, મારા ભક્તોના, મારા ભક્તોના, ભક્તોના, ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર રાખો કસુંબીનો રંગ. મારા ભક્તોના, મારા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર રાખો કસુંબીનો. એની વાલી દાદાની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો.